Jamnagar શહેર અને જિલ્લામાં માથાભારે તત્વોની ગેરકાયદેસર મિલકતોના ડિમોલિશન માટે પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે. જામનગરમાં ફરી ચાલુ દાદાનું બુલડોઝર. જામનગર શહેરમાં બેડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બુલડોઝર ફેરવી દેવાયું છે. જામનગરના બેડી વિસ્તાર સહિત 15 જેટલા માથાભારે તત્વોને પોલીસે નોટિસ આપી હતી. રાજ્યમાં પોલીસ વડાના આદેશ બાદ જામનગર પોલીસ તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે.
Jamnagar में અત્યારે બેડી વિસ્તારમાં city B division police station એરિયામાં જામનગર જિલ્લા વહીવટીતંત્ર અને જેએમસી દ્વારા આપણે ગેરકાયદેસર જે દબાણ છે એ દબાણ હટાવવામાં આવે છે. અને એ જે ગેરકાયદેસર દબાણ છે એ સરકારી સર્વે નંબર જે 40ની જગ્યા છે, આમે લગભગ 17,000 સ્ક્વેર ફીટની આસપાસની જગ્યા છે, જેની બજાર કિંમત લગભગ 10 કરોડની આસપાસ છે. આપણે ઘણા વર્ષોથી એ લોકો ગેરકાયદેસર બાંધકામ કરીને બેઠા હતા અને એ આ લોકો પર જે અસગર સાયચા અને બધા જે સાયચા બંધુ છે, આ પર ઘણા બધા ગુનાઓ દાખલ છે. અને એ જે ગુનાઓ છે એ હત્યા, લોકોને સુસાઇડ માટે આપણે ઉકસાવવાના ગુના જેવા અને વ્યાજ બટ્ટા અને ઘણી બધી ટાઈપના એ લોકો અહીંયા કુખ્યાત છે. અને આના જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય છે એ આ જિલ્લા વહીવટી તંત્ર અને જેએમસીના સહયોગથી અહીંયા હટાવવામાં આવી રહ્યા છે. અને કોઈ પણ કાયદો અને પરિસ્થિતિની વસ્તુ ના બને એટલા માટે પૂરતો પોલીસનો બંદોબસ્ત રાખેલો છે. લગભગ 200થી 300 આસપાસ પોલીસ છે. ડીવાયએસપી ગ્રામ્ય, ડીવાયએસપી સિટી અને સિટીના દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ત્યાં બધા હાજર છે અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના રૂપમાં એસડીએમ અને મામલતદાર એ પણ બધા હાજર છે. અને જે બાંધકામ છે આની કિંમત લગભગ 10 કરોડના આસપાસ છે, તો ટોટલ 20 કરોડને આસપાસની જે જગ્યા છે અત્યારે ખુલ્લી કરાવવામાં આવી રહી છે.
Anil Goyal, Divyang news, Jamnagar.